Sneh Na Spandan, Sneh Na Spandan.
સામાન્યકાળના પહેલા અઠવાડિયાનો મંગળવાર. આજના દિવસે પ્રભુને ખાસ પ્રાર્થના કરીએ કે દિવસો દિવસ આપણી શ્રદ્ધા દ્રઢ બનતી જાય. સાંભળીએ સંત માર્કકૃત શુભ સંદેશના પહેલા અધ્યાયના વચનો 21થી 28.
તેઓ કફરનહૂમ ગયા અને વિશ્રામવાર આવતા ઈસુએ સભાગૃહમાં જઈને ઉપદેશ આપવા માંડ્યો. લોકો એમના ઉપદેશથી આશ્ચર્યચકિત થઈ ગયા, કારણ તેઓ શાસ્ત્રીઓની પેઠે નહીં પણ કોઈ અધિકારી પુરુષની પેઠે ઉપદેશ આપતા હતા. એવામાં અશુદ્ધ આત્મા વળગેલો એક માણસ સભાગૃહમાં આવી ચીસ પાડી ઉઠ્યો.
ઓ નાસરેતના ઈસુ, તારે ને અમારે શું? શું તું અમારો નાશ કરવા આવ્યો છે? મને ખબર છે તું કોણ છે તે. તું ઈશ્વરનો પરમ પવિત્ર પુરુષ છે.
પણ ઈસુએ તેને બોલતો અટકાવીને કહ્યું,
ચૂપ રહે અને એનામાંથી બહાર નીકળ.
એટલે અશુદ્ધ આત્મા પેલા માણસને આંકડીમાં પછાડી મોટી ચીસ પાડી તેનામાંથી ચાલ્યો ગયો. આ જોઈને લોકો બધા અચંબો પામીને માહો માહે કહેવા લાગ્યા,
આ શું? આ તો નવી જ જાતનો ઉપદેશ છે. આ તો અધિકારપૂર્વક બોલે છે. અશુદ્ધ આત્માઓને આજ્ઞા કરે છે તો તેઓ પણ એનું કહ્યું કરે છે.
અને થોડી જ વારમાં ગાલીલના પ્રદેશમાં ચારેકોર તેમની નામના ફેલાઈ ગઈ.
Sneh Na Spandan, Spandan.
જ્યાં ઈસુની હાજરી છે ત્યાં પવિત્ર આત્માની હાજરી છે. ઈસુ ઉપર તેમના સ્નાન સંસ્કાર વખતે પવિત્ર આત્મા ઉતરી આવ્યા છે. જ્યાં પવિત્ર આત્મા હોય ત્યાં અશુદ્ધ આત્મા ન હોઈ શકે. જ્યાં પ્રકાશ હોય ત્યાં અંધકાર હોઈ ન શકે. આપણે સ્નાન સંસ્કાર સ્વીકાર્યો છે. પુરોહિતે પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે સ્નાન સંસ્કાર કરાવ્યો છે. સ્નાન સંસ્કાર દ્વારા પવિત્ર ત્રૈક્ય પ્રભુ આપણા અંતરમાં વસે છે. સંત પાઉલ કહે છે કે આપણું શરીર પવિત્ર આત્માનું મંદિર છે, એટલે આપણામાં અશુદ્ધ આત્મા પગ પેસારો ન કરી શકે. આપણી જ્યાં જ્યાં હાજરી ત્યાં ત્યાં અશુદ્ધ આત્માની ગેરહાજરી. આપણે શરીર છીએ. આપણું શરીર હંમેશા તંદુરસ્ત રહે છે.
જો કે ક્યારેક નાની મોટી બીમારી આવી જાય છે, પણ આપણામાં કોઠા સૂઝ છે કે શરીર છે એટલે બીમારી આવે પણ ખરી. આપણે એ પણ જાણીએ છીએ કે તંદુરસ્તી કાયમી છે, બીમારી કાયમી નથી. ઈસુને મતે બીમારી તો એને દૂર કરવામાં પ્રભુનો મહિમા પ્રગટ થાય એ માટે આવે છે. આપણે મન છીએ. આપણું મન આમ તો સ્વસ્થ અને સમતોલ છે, પણ ક્યારેક બહેકી જાય છે. આપણે દિલ છીએ. આમ તો આપણી બધી જ લાગણીઓ સપ્રમાણ રહે છે, પણ ક્યારેક એ લાગણીને ભારે ઠેસ પહોંચે છે. આપણે આત્મા છીએ. આપણી પ્રભુમાં અને એકબીજામાં અવિચળ શ્રદ્ધા છે, પણ ક્યારેક એ શ્રદ્ધા ડગી જાય છે. આજે ઈસુ એવા એક ડગમગું થઈ ગયેલા ભાઈને કફરનહૂમના સભાગૃહમાં સ્થિર બનાવે છે. ઈસુ, તમે અમને પણ સ્થિર બનાવો છો.
ઈસુ પાસે સહુ આવો, થાશો ગુણવાન.
ઈસુ પાસે સૌ આવો, થાશો ગુણવાન.
ઈસુ પાસે પામશો એ પ્રકાશનો પ્રાણ.
ઈસુ પાસે પામશો એ પ્રકાશનો પ્રાણ.
રાત જાય દીન આવે ઉગતી સવાર, પંથ ઊંધો છોડી કરો તેજ અંગીકાર.
રાત જાય દીન આવે ઉગતી સવાર, પંથ ઊંધો છોડી કરો તેજ અંગીકાર.
ઈસુ પાસે સહુ આવો, થાશો ગુણવાન.
ઈસુ પાસે સૌ આવો, થાશો ગુણવાન.
આપણે સૌ ડૂબ્યા હતા સઘન અંધકાર, આપણે સૌ ડૂબ્યા હતા સઘન અંધકાર. ઈસુ ત્યારે લાવ્યા હતા તેજ.
તેજનો પ્રસાદ. ઈસુ ત્યારે લાવ્યા હતા તેજનો પ્રસાદ.
તેજનો પ્રસાદ, તેજનો પ્રસાદ, તેજનો પ્રસાદ.
અંધારાના પંજામાંથી સહુને છોડાવી પ્રકાશનું રાજ્ય દીધું ઈસુએ ફેલાવી.
ઈસુ પાસે સૌ આવો, થાશો ગુણવાન. ઈસુ પાસે પામશો રે પ્રકાશનો પ્રાણ.
આપણે સૌ પામ્યા હતા પાપમયી મોત. આપણે સૌ પામ્યા હતા પાપમયી મોત. આપણ શિરે વહોર્યો હતો ઈશનો પ્રકોપ. આપણ શિરે વહોર્યો હતો ઈશનો પ્રકોપ.
ઈશનો પ્રકોપ, ઈશનો પ્રકોપ, ઈશનો પ્રકોપ.
ઈસુએ ત્યાં જાત કેરું આપી બલિદાન. આપણ સૌનું મોત ટાળી દીધો તેજ પ્રાણ.
ઈસુ પાસે સૌ આવો, થાશો ગુણવાન. ઈસુ પાસે પામશો રે પ્રકાશનો પ્રાણ. આવો રે, આવો રે, આવો રે ઈસુ. આવો રે, આવો રે, આવો રે ઈસુ. આવો રે, આવો રે, આવો રે ઈસુ. આવો રે, આવો રે, આવો રે ઈસુ.
ઈસુ પાસે,
આવો રે, આવો રે, આવો રે ઈસુ. આવો રે, આવો રે, આવો રે ઈસુ.